જ્ઞાન પ્રાપ્તિનો હેતુ. જ્ઞાન પ્રાપ્તિના હેતુની અંદર સૌપ્રથમ આપણે જોઈએ કે શિક્ષણનો મૂળભૂત હેતુ છે, એટલે કે મહત્ત્વનો સૌપ્રથમ હેતુ આવતો હોય તો એ જ્ઞાન પ્રાપ્તિનો હોય. કોઈપણ વિદ્યાર્થી, કોઈપણ વ્યક્તિ કોઈપણ કાર્ય કરે તો તેમાં સૌપ્રથમ એમનો હેતુ શું હોય? જ્ઞાન મેળવવાનો જ હોય છે. તો સૌપ્રથમ હેતુ જ્ઞાન પ્રાપ્તિનો થયો. શિક્ષણના પરિવર્તનશીલ હોવા છતાં આ હેતુ બદલી શકાતો નથી. કદાચ શિક્ષણની અંદર કોઈ પણ ફેરફાર થઈ જાય તેમ છતાં જ્ઞાન પ્રાપ્તિનો હેતુ છે એ કોઈ પણ જગ્યાએ બદલતો નથી. એટલા માટે એ હેતુ કેવો થયો? પહેલો હેતુ થયો જ્ઞાન પ્રાપ્તિનો, એ ક્યાંય પણ બદલતો નથી અને મૂળભૂત હેતુ છે. જ્ઞાનનો હેતુ એ બીજા હેતુઓની સિદ્ધિ માટે ખૂબ જ જરૂરી છે. જો વિદ્યાર્થી જ્ઞાન મેળવે તો જ એ સમજશે, તો જ એનો ઉપયોગ કરશે, પણ જ્ઞાન જ ન મેળવે તો તો એ આગળ કોઈ પણ હેતુ સિદ્ધ કરી શકતો નથી. હવે ખાસ કરીને મિત્રો અહીંયા ધ્યાન આપો કે જ્ઞાન પ્રાપ્તિનો હેતુ કઈ રીતે તારવવામાં આવે છે, સામાન્ય હેતુ શું છે, વિશિષ્ટ હેતુ શું છે અને વર્તન પરિવર્તન શું છે, એના વિશે આપણે જોઈએ. તમે જ્યારે કોઈપણ વિષયનો જ્ઞાન પ્રાપ્તિનો હેતુ તારવશો તો એ કઈ રીતે તારવવામાં આવશે એમના વિશે જોઈએ. એક્ઝામ્પલ તરીકે સામાન્ય હેતુ, વિદ્યાર્થીઓ નામાના મૂળ તત્વ સંબંધી કેટલું જ્ઞાન મેળવે. અહીંયા કેનો ઉલ્લેખ થયો? નામાના મૂળ તત્વ વિષયનો વિષયનો ઉલ્લેખ થયો. વિદ્યાર્થીઓ નામાના મૂળ તત્વ સંબંધી કેટલું જ્ઞાન પ્રાપ્ત કરે. અહીંયા ફક્ત ને ફક્ત સામાન્ય હેતુની અંદર વિષયનો ઉપયોગ થશે, વિષયનું નામ આવશે, કેમ કે સામાન્ય હેતુ છે એ આપણે એક લેક્ચરની અંદર તારવી શકતા, સિદ્ધ કરી શકતા નથી. નામાના મૂળ તત્વ વિદ્યાર્થી છે એ ધોરણ અગિયારમાં શીખી જાય, નામાના મૂળ તત્વ આવડે એવું જરૂરી નથી. એટલા માટે સામાન્ય હેતુ કેવા છે? વિશાળ. નામું છે એ કેવું છે? વિશાળ. એટલા માટે અહીંયા તારવવામાં આવ્યું છે કે વિદ્યાર્થીઓ નામાના મૂળ તત્વ સંબંધી કેટલું જ્ઞાન મેળવે. હવે વાણિજ્યની અંદર જોઈએ, વિદ્યાર્થીઓ વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન સંબંધી કેટલું જ્ઞાન પ્રાપ્ત કરે, આ શબ્દનો ઉપયોગ થશે. અર્થશાસ્ત્રની અંદર જોઈએ, વિદ્યાર્થીઓ અર્થશાસ્ત્ર સંબંધી કેટલું જ્ઞાન મેળવે, આ રીતનો હેતુ તમારો શું થશે? સામાન્ય હેતુ થશે. વિશેષ હેતુ શું થશે કે સામાન્ય હેતુ હતો એ વિષયને અનુરૂપ હતો, એટલે કે નામાના મૂળ તત્વ, વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન અર્થશાસ્ત્રનો હતો. વિશિષ્ટ હેતુ ત્યાં શું થશે? ફરી જશે. વિશિષ્ટ હેતુ એક લેક્ચર પૂરતો મર્યાદિત હોય છે, એટલે કે વિદ્યાર્થીઓ નામાના પારિભાષિક શબ્દોનો અર્થ જાણે.
આ તમારો વિશિષ્ટ હેતુ થયો. બીજો આપણે હેતુ જોઈએ, વિદ્યાર્થીઓ ખાતાના નિયમોનું જ્ઞાન પ્રાપ્ત કરે. આ તમારો વિશિષ્ટ હેતુ થયો. સામાન્ય હેતુ સબ્જેક્ટનો હતો, વિશિષ્ટ હેતુ તમારો શું થયો? જે તે ટોપિક તમે ભણાવવાના છો તે મુજબનો થયો. તો એમની અંદર તમે વાણિજ્યમાં પણ કાઢી શકો છો અને અર્થશાસ્ત્રમાં પણ કાઢી શકો છો. વિદ્યાર્થીઓ આયોજન વિશે, આયોજનના અર્થ વિશે જાણે અને વિદ્યાર્થીઓ તુષ્ટિગુણ વિશેનું જ્ઞાન પ્રાપ્ત કરે. તો આ વસ્તુ જે થયું એ તમારો શું થયો? વિશિષ્ટ હેતુ થયો. હવે વિદ્યાર્થીઓની અંદર કેવા પરિવર્તન આવશે એ જોઈએ. વિદ્યાર્થીઓ નામાના પારિભાષિક શબ્દો જણાવી શકશે. પહેલાં જણાવી શકતા નહોતા, પણ તાસના અંતે એ પારિભાષિક શબ્દ શું છે એ આપણે એને પૂછશું તો એ જણાવી શકશે. એટલે કે એના વર્તનમાં શું થયું? પરિવર્તન થયું. એ રીતે વિદ્યાર્થીઓ ખાતાના નિયમોની લેખિત મૌખિક યાદી કરી શકશે. આપણે એને પૂછ્યું કે ભાઈ કયા ખાતામાં કઈ એન્ટ્રી આવે, તો એ આપને જણાવી શકશે અને એને લખી પણ શકશે. તો તમે કઈ રીતે પૂછો છો એ ઉપર આધારિત છે. તમે એમને કહો કે લેખિતમાં જણાવો તો એ લેખિતમાં જણાવશે, મૌખિક પૂછશો તો એ મૌખિક જણાવશે. તો આ તમારો હેતુ થયો, એ કયો થયો? જ્ઞાન પ્રાપ્તિનો હેતુ થયો. એ જ રીતે બીજો હેતુ સમજનો. બહુ સિમ્પલ વસ્તુ, જ્ઞાન મેળવું. હવે એનો ઉપયોગ ક્યાં કરશે? પોતે સમજવામાં. તો સામાન્ય હેતુ શું થશે? વિદ્યાર્થીઓ નામાના મૂળ તત્વ સંબંધી કેટલીક સમજ વિકસાવશે. કેટલીક સમજ અહીંયા ઉપયોગી છે, દરેક સમજી જશે એવું આપણે કહી શકતા નથી, એટલે કેટલીક સમજ વિકસાવશે એનો ઉલ્લેખ કરવો પડે છે. એ સિવાય તો કે ભાઈ સામાન્ય હેતુની અંદર આપણે જોઈએ બીજા વિષયો, વિદ્યાર્થીઓ વાણિજ્ય વિષય સંબંધી કેટલીક સમજ વિકસાવશે અથવા સમજ કેળવે. વિદ્યાર્થીઓ અર્થશાસ્ત્ર સંબંધી અર્થશાસ્ત્ર સંબંધી કેટલીક સમજ સમજ કેળવે. આ તમારો શું થયો? સામાન્ય હેતુ થયો, પણ કેનો? સમજનો હેતુ થયો. વિશિષ્ટ હેતુ જોઈએ કે વિદ્યાર્થીઓ નામાના પારિભાષિક શબ્દોની સમજ વિકસાવે. આ તમારો શું થયો? વિશિષ્ટ હેતુ થયો. ઓલામાં જ્ઞાન આવતું હતું, આમાં સમજ આવશે, ખાસ કરીને ધ્યાન આપજો. એ સિવાય એમના અપેક્ષિત વર્તન પરિવર્તન જોઈએ કે વિદ્યાર્થીઓ નામાના પારિભાષિક શબ્દો સમજાવી શકશે. આપણે એમને પૂછશું કે ભાઈ વિદ્યાર્થીઓને કોઈ ડેફિનેશન પૂછશું તો એ ડેફિનેશન બોલશે તો એનું જ્ઞાન થયું, પણ ડેફિનેશન આપને સમજાવશે તો તો એ જ્યારે સમજાવે છે ત્યારે વર્તન પરિવર્તન થાય છે. બીજું એક્ઝામ્પલ જોઈએ, વિદ્યાર્થીઓ આમનોંધ અને પેટા નોંધ વચ્ચેનો ભેદ પારખી શકશે. આપણે એને પૂછીએ કે ભાઈ આમનોંધમાં અને પેટા નોંધમાં શું ડિફરન્સ છે, શું તફાવત છે, તો એ વસ્તુ એને સમજાવવી પડશે. જો હવે યોગ્ય રીતે એ સમજો હશે, એ સમજ વિકસી હશે તો જ એ આપને સમજાવી શકે છે.
હવે જ્યારે સમજી ગયો છે વિદ્યાર્થી ત્યારે એનો શું કરે છે? એ ઉપયોગ કરે છે. પણ કઈ રીતે ઉપયોગ કરે છે? કોઈ એક જ બાબતનો નહીં, જે આપણે અન્ય ત્રણ હેતુઓ છે એને ધ્યાનમાં લઈને એનો ઉપયોગ કરશે. તો સામાન્ય હેતુ શું થશે આપણો? કે વિદ્યાર્થીઓ નામાના મૂળ તત્વો વિશે જ્ઞાન, સમજ અને કૌશલ્યનો વ્યવહારુ જીવનમાં ઉપયોગ કરે. જ્ઞાન, સમજ શા માટે? જ્ઞાન મેળવશે તો જ એનો ઉપયોગ થશે. જો જ્ઞાન મેળવવું હશે ને સમજો નહીં હોય તો કઈ જગ્યાએ ઉપયોગ કરવો એ એમને ખબર નહીં હોય. અને એકાઉન્ટની અંદર, વાણિજ્યની અંદર કે અર્થશાસ્ત્રની અંદર ઘણા બધા એવા કૌશલ્યો આવશે. અને કૌશલ્યનો હેતુ ક્યારે તારવવામાં આવે એ આપણે હમણાં જોશું. પણ તેમ છતાં પણ જ્ઞાન, સમજ અને કૌશલ્યનો એ વ્યવહારુ જીવનમાં ઉપયોગ કરતો જ હોય છે. એટલા માટે સામાન્ય હેતુ શું થયો? કે વિદ્યાર્થીઓ નામાના મૂળ તત્વ વિશે જ્ઞાન, સમજ અને કૌશલ્યનો વ્યવહારુ જીવનમાં ઉપયોગ કરે. એમના બાદ વિશિષ્ટ હેતુ કે વિદ્યાર્થીઓ પારિભાષિક શબ્દો વિશે મેળવેલ જ્ઞાન, સમજ અને કૌશલ્યનો વ્યવહારુ જીવનમાં ઉપયોગ કરે. અથવા તો જ્યારે પણ કોઈ ડેફિનેશન કે એવું આવતું હોય તો આપણે આ રીતે પણ એમને તારવી શકીએ કે વિદ્યાર્થીઓ રોજમેળ તૈયાર કરે. એટલે કે સામાન્ય રીતે એક તાસના અંતે વિદ્યાર્થી જ્ઞાન મેળવે છે, સમજ મેળવે છે અને કૌશલ્ય જે પ્રાપ્ત કરે છે એનો એ પોતાના જીવનની અંદર શું કરે છે? ઉપયોગ કરે છે. એટલા માટે આપણે ઉપયોગનો હેતુ તારવીએ છીએ. એ સિવાય અપેક્ષિત વર્તન પરિવર્તન કે વિદ્યાર્થીઓ રોજમેળ તૈયાર કરી શકશે. પહેલાં તૈયાર કરી શકતા ન હતા, હવે એ શું કરશે કે રોજમેળ તૈયાર કરતો થઈ જશે. તો રોજમેળ છે એ દોરવું પડે, તો એ દોરવા માટે કેની જરૂર પડે? આપણી અંદર એ કૌશલ્ય હોવું જોઈએ. કોઈ કોમર્સનો વિદ્યાર્થી ના હોય, વિજ્ઞાનના વિદ્યાર્થીને એમ કીધું હોય રોજમેળ તૈયાર કર, તો એ રોજમેળ તૈયાર કરી શકતો નથી. કોણ તૈયાર કરી શકશે? કે જેની અંદર રોજમેળ તૈયાર કરવાનું કૌશલ્ય હશે એ જ રોજમેળ તૈયાર કરી શકે છે. તો આપણો હેતુ નંબર કયો અસ્તિત્વમાં આવ્યો? ચાર નંબરનો, એટલે કે કૌશલ્યનો. કૌશલ્યની અંદર શું થશે કે વિદ્યાર્થીઓ કોઈ પણ કોષ્ટક દોરે, કોઈ પણ વ્યાખ્યાને, કોઈ પણ કોષ્ટક દોરે, કોઈ પણ ચાર્ટ દોરે, કોઈ પણ આલેખ દોરે, આ દરેક જગ્યાએ કૌશલ્યનો હેતુ તારવવામાં આવે છે. ડેફિનેશનની અંદર કૌશલ્ય નહીં આવે, લક્ષણોની અંદર કૌશલ્ય નહીં આવે, પણ કોષ્ટક આવતું હશે ત્યાં કૌશલ્ય આવશે. કોઈ પણ જગ્યાએ કોઈ પણ દાખલો ગણતા હોય તો એ કૌશલ્ય આવશે. તો એમાં જોઈએ સામાન્ય હેતુ કઈ રીતે થશે કે વિદ્યાર્થીઓ નામાના મૂળ તત્વ વિષયક કેટલાક કૌશલ્ય વિકસાવે.
અથવા વિકસાવશે. વિદ્યાર્થીઓ વાણિજ્ય વિષયક કેટલાક કૌશલ્ય વિકસાવશે. આયોજન કરીએ છીએ, આયોજન આપણે કંપનીની કંપનીની અંદર એપ્લાય કરશું તો આપણી અંદર જો સામેવાળા વ્યક્તિ પાસેથી કઈ રીતે કામ કરાવવું અને કઈ રીતે આપણે એમનું આયોજન કરવું એ કૌશલ્ય આપણી અંદર હોવું જરૂરી છે. તો એ જગ્યાએ કૌશલ્યનો ઉપયોગ થશે તો એ હેતુ અહીંયા નીકળશે. વિદ્યાર્થીઓ અર્થશાસ્ત્ર વિષયક કેટલાક કૌશલ્યો વિકસાવે. તો એ દરેક જગ્યાએ શું થયો? જ્ઞાનનો પણ હેતુ નીકળો, સમજનો હેતુ પણ નીકળો, ઉપયોગનો હેતુ પણ નીકળો અને કૌશલ્યનો હેતુ પણ નીકળો. એ સિવાય જોઈએ વિશિષ્ટ હેતુ કઈ રીતે કાઢવાનો છે કે વિદ્યાર્થીઓ આમનોંધ સરળતાથી કરી શકે. આમનોંધની એન્ટ્રી છે એ સરળતાથી કરી શકે. ક્યારે કરી શકે? જો વિદ્યાર્થીમાં જે તે વિષયનું આમનોંધનું કૌશલ્ય હશે તો જ એ વિદ્યાર્થી આમનોંધ સરળતાથી કરી શકશે. વિદ્યાર્થીઓ રોજમેળ ચોકસાઈપૂર્વક તૈયાર કરે. આ એમનું શું થયું? કૌશલ્ય થયું. કોઈ બીજા વિદ્યાર્થીને કહીએ કે રોડ રોકડ મેળ તૈયાર કરી દે તો એ કરી શકવાનો નથી. તો એમના માટે કોમર્સના વિદ્યાર્થીની અંદર શું છે? એનું કૌશલ્ય છે. તો એ કૌશલ્ય હશે તો જ એ રોજ રોજમેળ તૈયાર કરશે, તો જ એ આમનોંધના નિયમને ધ્યાનમાં રાખીને આમનોંધ લખી શકે છે. હવે વિદ્યાર્થીની અંદર કેવા પરિવર્તન થાય છે એ જોઈએ. વિદ્યાર્થીઓ આમનોંધ સરળતાથી કરી શકશે. પહેલાં નહોતા કરી શકતા, હવે કરી શકે છે. વિદ્યાર્થીઓ રોજમેળ ચોકસાઈપૂર્વક તૈયાર કરી શકે છે. તો આ દરેક જગ્યાએ તમે જોવો છો કે રોજમેળ તૈયાર કરવામાં અને એમાં દરેક જગ્યાએ કૌશલ્યની જરૂર પડે છે. હવે કૌશલ્યની અંદર ખાસ બાબત છે કે એક નોંધ છે કે ક્યારે કૌશલ્યનું હેતુ તારવવામાં આવે. જ્યારે કોઈ આકૃતિ દોરતા હોય, કોઈ આલેખ દોરતા હોય, કોઈ પ્રકારનો ચાર્ટ્સ હોય, મોડલ્સ હોય, એટલે કે તમે કોઈ પણ જાતનું નાનું એવું કંપનીનું કે એનું મોડલ તૈયાર કરો, તો આ દરેક જગ્યાએ જ્યારે આકૃતિ, આલેખ, ચાર્ટ્સ, મોડલ, કોષ્ટક, આ દરેક જગ્યાએ જ્યારે તમે દોરવાનું કાર્ય કરો છો ત્યારે એમની અંદરથી કૌશલ્યનું કૌશલ્યનો હેતુ તારવવામાં આવે જ છે. તમે દાખલો ગણો છો તો ત્યાં દાખલાની અંદર પણ તમારે કૌશલ્ય આવશે જ. આ ખાસ કરીને ધ્યાન રાખજો. તો આ રીતે હેતુઓ એક મહત્ત્વનો મુદ્દો છે જે એક્ઝામની અંદર પણ પૂછવામાં આવે છે. એક્ઝામ્પલ એક્ઝામની અંદર પૂછાઈ શકે કે નામાના મૂળ તત્વ વિષય અંગે કૌશલ્ય હેતુઓ તારવો. તો તમારે જ્ઞાન, સમજ, ઉપયોજન અને કૌશલ્યને ધ્યાનમાં રાખી વિષયના વિશિષ્ટ હેતુ, સામાન્ય હેતુ અને અપેક્ષિત વર્તન પરિવર્તનનો હેતુ તારવવાનો રહેશે. તો આ રીતે તમારે એક સરળતાથી એક ટોપિકને ધ્યાનમાં રાખી અને હેતુ તારવવા પડશે. ખાસ કરીને આ ધ્યાનમાં આપજો, ધ્યાનમાં રાખજો. તો અહીંયા હેતુઓ પૂર્ણ થાય છે. આપણે હેતુઓ વિશે માહિતી મેળવી ગયા. અહીં આપણું Account, B A અને ઇકોનોમિક્સનું ચેપ્ટર પહેલું છે એ અહીં પૂર્ણ થાય છે. એટલે કે અહીંયા ચેપ્ટર ત્રણે ત્રણ મેથડનું પહેલું ચેપ્ટર શું થયું? પૂરું થાય છે.